હેલો ગાઈસ, અમે નીકળી રહ્યા છીએ અને આજે જઈ રહ્યા છીએ લાડોલ હરસિદ્ધ માતાના મંદિરે દર્શન કરવા માટે. ટ્રાફિક ગજબનું છે. હાથ આવે છે એટલે આમ પકડે તો ઠીક રહેશે. ઓકે, જય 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 ભવાની. બટાકાની ખેતી, બટાકા જુઓ, બટાકા આવી રીતે વાવવામાં આવે છે અને એના બાજુમાં વાવેલું છે ફુલાવર. રિક્ષો જાય છે ગવાળાથી ગવાળા ઉપાડીને. સરસ મજાનું જંગલ આવી ગયું છે. ગાડી વાળો ભાઈ ગભરાઈ ગયો છે, પોતે ઊભો થઈ ગયો, એને એમ થઈ કે ચાલો આને મને ઉડાડી મારશે. આ જમીન નવી રાખવામાં આવી છે તારની વાડ કરીને, અને હું નથી કહેતો કે મેં રાખી છે. એકચ્યુઅલી
લાડોલ આવી ગયું છે અને સામે હરસિદ્ધમાનું મંદિર દેખાઈ રહ્યું છે. આપણે ત્યાં જવાનું છે. ગાડી પાર્કિંગ કરી દીધી છે અહીંયા. ગાડી પાર્કિંગ કરીને આપણે મંદિરમાં જઈશું. મંદિર દેખાઈ રહ્યું છે. હરસિદ્ધમાના મંદિરમાં આપણે બેસી ગયા છીએ, ત્યાં આવી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો, હરસિદ્ધમાનું મંદિર છે ત્યાં. ખૂબ સરસ મંદિર છે. બહુ બધા લોકો દર્શન કરવા પણ આવે છે. જય હરસિદ્ધમાં.